સુરતના માંગરોળ તાલુકાના તરસાડીથી કોસંબાને જોડતો મુખ્ય માર્ગ પર એક ટ્રેક્ટર ચાલક દ્વારા કાયદાના લીરે લીડા ઉડાડતો અને લોકોના જીવ જોખમમાં મૂકતો કિસ્સો સામે આવ્યો છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક વિડીયોમાં ટ્રેક્ટર ચાલક પોતાના વાહનના આગળના બંને ટાયર હવામાં અદ્ધર કરી અંદાજે એક કિલોમીટર જેટલા અંતર સુધી પૂર ઝડપે ટ્રેક્ટર દોડાવતો નજરે પડે છે. આ ઘટના તરસાડી કોસંબા મેઇન રોડ પર બની હતી. આ માર્ગ હંમેશા વાહનોથી ધમધમતો હોય છે, તેમ છતાં ટ્રેક્ટર ચાલકે ભયાનક સ્ટંટ પ્રદર્શન કર્યું હતું. ટ્રેક્ટરના આગળના ભાગે વજન ન હોવા છતાં એન્જિનની શક્તિનો દુરુપયોગ કરી તેને હવામાં ઉછાળીને જોખમી રીતે ચલાવવામાં આવ્યું હતું. આ જોખમી ડ્રાઇવિંગ દરમિયાન જો સંતુલન ગબડ્યું હોત તો મોટી જાનહાનિ થઈ શકી હોત. આ વિડીયો વાયરલ થતાં જ સ્થાનિક રહીશો અને અન્ય વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. લોકોનું કહેવું છે કે આવા બેજવાબદાર ચાલકોને કારણે નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બને છે. જાહેર માર્ગ પર આવા જોખમી ખેલ ખેલનારા શખ્સ સામે પોલીસ કડક કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે. પોલીસ કાર્યવાહીની અપેક્ષા. હાલમાં આ વિડીયોના આધારે પોલીસ તંત્ર તપાસ હાથ ધરે છે અને વાહન નંબરના આધારે ચાલકની અટકાયત કરી તેનું લાયસન્સ રદ કરાવવામાં આવે તેવી લોકમાંગ પ્રબળ બની છે. રોડ સેફટીના નિયમોનું ઉલ્લંઘન કરનારા આવા તત્વો સામે દાખલારૂપ કાર્યવાહી જરૂરી છે. સત્તાર શેખ, Divyang News, Surat.